ડભોઈ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એજન્ડાના સત્યાવીસ મુદ્દા પૈકી મુખ્ય મદ- મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. ડભોઈ નગરપાલિકા સભાખંડમાં પ્રમુખના અધ્યક્ષસ્થાને સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એજન્ડામાં સત્યાવીસ મુદ્દા પૈકી મુખ્ય મુદ્દાઓમાં ધારાસભ્યશ્રીના પ્રસ્તાવ અને એજન્ડામાં સમાવેશ કરી ડભોઈ શહેર તાલુકાને દર્ભાવતી બનાવવા અંગે વિષય ઉપર રજૂ થયો હતો. જ્યારે કે નગરપાલિકાની ભાડાની મિલકતોમાં ભાટવાડો માટે સરકારના ધારાધોરણ મુજબ ભાડા વધારો કરવા વિષયમાં ચર્ચા લેવામાં આવી હતી. તેમજ મહુડી ભાગોળની બહાર આશરે પંદર હજારની વસ્તી ધરાવતા વિસ્તારમાં સ્કૂલ ન હોવાના કારણે નગરપાલિકાની પંદર હજાર સ્ક્વેર ફૂટ જનતા નગર સામે આવેલ જગ્યામાં સ્કૂલ બનાવવા વિષય પર પણ ચર્ચા કરવામાં આવી હતી. નગરપાલિકાના બે કર્મચારીઓના મૃત્યુ અંગે શોક ઠરાવ કરી બે મિનિટનું મૌન પાળ્યું હતું.
આજ રોજ નગરપાલિકામાં સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સત્યાવીસ જેવા મુદ્દા હતા. ત્રણ મુદ્દા વધારાના હતા. વધુ પડતા તો ભાવ વધારા માટેનો મુદ્દો મૂક્યો હતો. જો ડભોઈને દર્ભાવતી બનાવવો હોય તો એના માટે થોડું ખર્ચને બી વધુ થાય એવું હોય, ભાવ વધારો મૂક્યો છે. જે વર્ષોથી જૂના ભાડે ચાલતા હતા એનો ભાવ વધારા માટે રજૂઆત કરી છે, જેમાં કમિટી બનાવી છે. સાથે સાથે ધારાસભ્યની નેમ છે કે ડભોઈને દર્ભાવતી બનાવવાનું, તો એ પ્રસ્તાવ મૂકીને પારિત કર્યો છે, જે તાલુકા પંચાયતમાં પારિત કરીને ઉપરા લેવલમાં આપવામાં આવશે. બીજા વિષયો એવા છે કે લાલા ટોકરીની વાવ, જે સૌથી પૌરાણિક મંદિર છે રણછોડજીનું, જ્યાં કેનાલ પર રસ્તો નાનો છે, એ નિગમને સુપ્રત કરીને નિગમના ધારાધોરણ નોર્મ્સ પ્રમાણે એને કામગીરી કરવાની એનો ઠરાવ મૂકેલો છે વધારાના વિષયમાં. એક દયારામ સ્કૂલની બાજુમાં સ્કૂલ છે, ગુજરાતી માધ્યમિક શાળા, જે વર્ષો પહેલાં વોર્ડ નંબર એકમાં રેલવે ટ્રેકની બાજુમાં હતી, જેના કારણે હવે કોઈ સ્કૂલથી ત્યાંથી કોઈ સ્કૂલે ભણવા નથી આવતા છોકરાઓ. જે ભણતર સુધરે ડભોઈ દર્ભાવતી નગરનું, એ ઇન્ટેન્સથી ડભોઈ નગરપાલિકાની જગ્યા પંદર હજાર ફૂટ જેવી જગ્યા જનતાનગર જતા રસ્તા પર મેઇન રોડ પર આવી છે, તે જગ્યા નગરપાલિકાની સ્કૂલ માટે ફાળવવાની બી નક્કી કરવામાં આવ્યું છે.
આજરોજ ડભોઈ નગરપાલિકાનું બજેટ તેમજ વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરવી હતી, જેમાં મુખ્યત્વે વિષય વિષય હતો કે ડભોઈ નગરને દર્ભાવતી નગર તરીકે વિકસાવવાનું, નામ બદલવાનું, તેમજ તાલુકામાંથી બી એવો ઠરાવ કરી અને સરકારમાં દરખાસ્ત કરવાનું છે. અને બજેટમાં વિવિધ વિષયોની ચર્ચા વિચારણા કરશે. થોડું વધારે સુધારો હતો તે ચીફ ચેરમેનને ચીફ ઓફિસરે કીધું સૂચવીને આગળ વધારશે. અને મુખ્યત્વે વિષય હતો કે મોડી ભાગોળ પેલી બાજુ જે સ્કૂલ નથી અને પંદરથી વીસ હજાર વસ્તી ધરાવે છે ત્યાંના લોકો, તો તેઓને પેલી બાજુ સ્કૂલ ખોલવાથી ત્યાંના લોકોને રહીશોને લાભ મળશે.